લાલો શ્રીકૃષ્ણ સદા સહાયતે ગુજરાતની સૌથી વધુ કમાણી કરનાર ફિલ્મ શું ગુજરાતની સૌ પ્રથમ હિસ્ટ્રીમાં 100 કરોડી ક્લબમાં એન્ટ્રી મેળવનાર ફિલ્મ બની શકશે? તમે મને પૂછશો તો મારો ડેફિનેટલી જવાબ હશે હા. એનું રીઝન પણ કહીશ અને એનું ટોટલ કલેક્શન પણ કહીશ અને આ મૂવી ટોટલ 100 કરોડ નહીં, 150 કરોડ પ્લસની પણ કમાણી કરી શકે છે. એના પર વાત કરીશું, તો વિડીયોને અંત સુધી જોજો અને ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો મારા ભાઈઓ. જ્યાં સુધી લાલો શ્રીકૃષ્ણ સદા સહાય તેની 100 કરોડી ક્લબમાં એન્ટ્રી મેળવવાની વાત છે, ત્યાં સુધી હું કહીશ કે 101% આ મૂવી 100 કરોડી ક્લબમાં એન્ટ્રી મેળવી લેશે. એનું રીઝન છે કે આ મૂવી હવે ટૂંક જ સમયમાં 2-3 દિવસમાં ઓફિશિયલ હિન્દીમાં રિલીઝ થવા જઈ રહી છે અને હિન્દીમાં એટલું ઓડિયન્સ આ મૂવીના બઝથી ઊભું કરી લીધું છે કે હિન્દીમાં મૂવીનું કલેક્શન મિનિમમ ને મિનિમમ 10થી 15 કરોડ તો આવી જ જશે. મિનિમમ કહું છું, લાલો શ્રીકૃષ્ણ સદા સહાયતે છે. હાય તો ક્યાં સુધી પહોંચી જાય કોઈ આપણે એનો અંદાજ પણ ના લગાવી શકીએ, પણ મિનિમમ એટલું ઓડિયન્સ તો ભેગું કર્યું છે કે મૂવી 10થી 15 કરોડનું કલેક્શન હિન્દીમાં આપી જ શકે છે. તો ડેફિનેટલી 100 કરોડી ક્લબમાં એન્ટ્રી તો મેળવી જ લેશે. પણ સવાલ એ છે કે શું ગુજરાતી રિજનલ લેંગ્વેજમાં આ મૂવી 100 કરોડી ક્લબમાં એન્ટ્રી મેળવીને ઇતિહાસની સૌ પ્રથમ ફિલ્મ બની શકશે કે નહીં, એ સવાલ છે. ખાલી ગુજરાતી લેંગ્વેજમાં 100 કરોડી ક્લબમાં એન્ટ્રી મેળવી શકશે કે નહીં, તો એના માટે આ મૂવીનું આપણે ટોટલ કલેક્શન જોવું પડશે. અને મૂવીનો અત્યારે બોક્સ ઓફિસ પર ચાલી રહ્યો છે 49મો દિવસ. લગભગ આ મૂવીએ 50 દિવસ બોક્સ ઓફિસ પર પૂરા કરી લીધા છે. તો એનું ટોટલ કલેક્શન કેટલું થયું છે એ જાણી લઈશું. એના પછી આપણે કહીશું કે આ મૂવી 100 કરોડ ક્લબમાં એન્ટ્રી ખાલી ગુજરાતી નેટમાં કરી શકશે કે નહીં. તો આ મૂવીનું પહેલા 3 અઠવાડિયાનું કલેક્શન હતું 1 કરોડ ને 22 લાખ રૂપિયા. ચોથા અઠવાડિયાનું કલેક્શન હતું 12 કરોડ ને 8 લાખ રૂપિયા. પાંચમા અઠવાડિયાનું કલેક્શન હતું 25 કરોડ ને 70 લાખ રૂપિયા અને છઠ્ઠા અઠવાડિયાનું કલેક્શન હતું 24 કરોડ ને 40 લાખ રૂપિયા. અને મૂવીનો અત્યારે મેં જેમ કહ્યું એમ અત્યારે 49મા દિવસે ચાલી રહી છે. તો આ મૂવીનું 48મા દિવસે પણ કલેક્શન આવ્યું 1 કરોડ ને 36 લાખ રૂપિયા અને 49મા દિવસે એટલે કે આજનું કલેક્શન પણ આવી રહ્યું છે 1 કરોડ ને 20 લાખ રૂપિયા. હવે વાત કરીએ મેઇન પોઈન્ટ, આ મૂવીનું ટોટલ નેટ કલેક્શન કેટલું થયું છે અને ગ્રોસ કલેક્શન કેટલું થયું છે. તો લાલો ક્રિષ્ના સદા સહાયતેનું ઇન્ડિયા નેટ કલેક્શન થયું છે 79 કરોડ ને 10 લાખ રૂપિયા. વાત કરીએ ગ્રોસ કલેક્શનની, તો ગ્રોસ કલેક્શન થયું છે 92 કરોડ ને 40 લાખ રૂપિયા. જી હા મિત્રો, તો આ જાણીને તમે બધા કહેશો કે ગ્રોસમાં તો આ મૂવી 100% 100 કરોડી ક્લબમાં એન્ટ્રી મારી જ લેશે, પણ ગુજરાતી નેટમાં મારી શકે છે કે નહીં? તો એના પર થોડું વિચાર કરીએ તો આ મૂવીને 79 કરોડ એટલે લગભગ તમે માની લો કે 80 કરોડનું નેટમાં કલેક્શન થયું છે.
તો હવે જોઈએ 20 કરોડ. તો જેવી રીતે કલેક્શન આવી રહ્યું છે એક એક કરોડના, તો આ મૂવી આરામથી 100 કરોડી ક્લબમાં એન્ટ્રી મારી લેશે. પણ આની સામે મુશ્કેલી એ છે કે આ 28 નવેમ્બરથી બોલિવૂડની ઘણી ખરી ફિલ્મો રિલીઝ થઈ રહી છે, તો આ મૂવીઝના સ્ક્રીન્સ ઘણા બધા ઓછા થઈ જવાના છે અને અત્યારે જે 1 કરોડ પ્લસનું કલેક્શન આવી રહ્યું છે એ ડાઉનમાં જઈ શકે છે. તો 20 દિવસ કન્ટિન્યુઅસ આ મૂવીએ કલેક્શન કરવું પડે. હજુ એક મહિનો ચાલે તો કદાચ નેટમાં પહોંચી શકે છે. આ નેટ કલેક્શન 20 કરોડ કરવું મુશ્કેલ છે અને મારું એવું માનવું છે કે જો આ મૂવી આ બધી મૂવી વચ્ચે જો સર્વાઈવલ કરી જાય, એટલે કે આવનારા વીકેન્ડમાં આ મૂવીનું કલેક્શન 5 કરોડ પ્લસનું રહે શનિ અને રવિ, શુક્ર શનિ રવિનું, તો ડેફિનેટલી હું કહીશ કે ગુજરાતી નેટમાં પણ આ મૂવી 100 કરોડી ક્લબમાં એન્ટ્રી મારી લે છે. થોડું મુશ્કેલ છે હિન્દી અને ગુજરાતી મળીને, તો 100% આ મૂવી ગુજરાતની નંબર 1 મૂવી બનવાની જ છે, 100 કરોડી ક્લબમાં એન્ટ્રી મારવાની જ છે. અને જો હિન્દીની ઓડિયન્સે વધારે પસંદ કરી લીધી તો આ મૂવી 150 કરોડની પણ કમાણી કરી શકે છે. તો તમારું શું કહેવું છે, ગુજરાતી નેટમાં આ મૂવી 100 કરોડ ક્લબમાં એન્ટ્રી મારશે કે નહીં? કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરતા જજો. મળીએ કોઈ આવા સરસ વિડીયોમાં, ત્યાર સુધી bye, take care, thank you, જય હિન્દ.